રાજકીય ક્ષેત્રે મહિલા અનામતની વાતો થાય છે. રાજનીતિમાં પચાસ ટકા સુધી મહિલાઓની સંખ્યા પહોંચે તેવા દાવા પણ થાય છે અને ક્યાંક આ દાવાઓની અસર પણ જોવા મળે છે. પરંતુ તમે એ વાત જાણો છો કે સ્થાનિક ચૂંટણીઓમાં મહિલાઓના નામે ચૂંટણી તો લડાય છે, પરંતુ જીત પછી વહીવટ મહિલાઓના પતિદેવ કરે છે. એટલે કદાચ દો દિલ એક જાન, નામ પતિનું નામ પત્નીનું અને કામ કરે પતિ, એવું કંઈક અહીંયા લાગી રહ્યું છે. માન્યમાં ન આવતું હોય તો આજે આવા જ બે કિસ્સા તમને બતાવીએ, જેને જોઈને તમે પણ ચોંકી જશો. પત્ની કોર્પોરેટર, પતિ કરે છે વહીવટ. પત્ની ઉપપ્રમુખ, પતિ કરે છે વહીવટ. મહિલા અનામતની વાતો કરનારા સત્તાધીશો, જરા ધ્યાનથી આ તસવીર જોઈ લેજો. એક તરફ મહિલાઓ છે જે કોઈને કોઈ હોદ્દા પર બેઠી છે અને બીજી તરફ છે તેમના પતિદેવ, જે મહિલાના નામે વહીવટ કરે છે. આ તસવીર ધ્રોલ નગરપાલિકાની છે, જ્યાં થોડા દિવસ પહેલા જ ઉપપ્રમુખ રંજનબેન દલસાણીયાના પતિ બેનના નામે વહીવટ કરતા નજરે પડ્યા હતા. તેવામાં હવે વોર્ડ નંબર એકના કોર્પોરેટર મંજુબેન વરુના પતિ પણ પત્નીના નામે વહીવટ કરી રહ્યા હોવાનું સામે આવ્યું છે. એટલે કે ચૂંટણીમાં જીત મહિલાઓની થાય, પરંતુ પદાધિકારીઓનો વહીવટ પતિઓ કરે છે. કારાભાઈ વરુના તો પોસ્ટર પણ વાયરલ થયા છે, જેમાં ભાઈએ તો ખુદને કોર્પોરેટર ગણાવી દીધા છે. હકીકતમાં તે કોર્પોરેટરના પતિ છે. જો કે આ મુદ્દે વિપક્ષે ભાંડો ફોડતા સત્તા પક્ષ ભૂલ સ્વીકારવાની જગ્યાએ બચાવ કરતો નજરે પડ્યું.
ઉપપ્રમુખની ખુરશીમાં તેના પતિ બેઠા હતા ગોવિંદભાઈ, જો કે તે ચૂંટાણા નથી, તેમના પત્ની ચૂંટાણા છે. તો આવો જ પદનો લાભ મોહનો હોય તો પોતાને ચૂંટણી લડવી જોઈએ. જેને જે હોદ્દો મળ્યો છે, જે જે હોદ્દો સંભાળતા હોય તો તેને જ તે ખુરશી પર બેસવું જોઈએ, ન કે ગમે તે આવીને એ ખુરશી પર બેસી જાય. આજ તો એમના પતિ આવીને બેઠા છે, કાલ સવારના તો કોઈ પણ વ્યક્તિ આવીને બેસીને વહીવટ કરવા માંડશે, તો એવી રીતે વહીવટ ન ચાલે. આ એક બહુ જ સંવૈધાનિક પદ છે.
ના, ઓળખમાં એવું છે ભાઈ, એમાં કઈ એ ભાઈ છે ને કોર્પોરેટર પૂર્વ હતા જ, આ વખતે એના ઘરના છે અને પૂર્વ કોર્પોરેટર લગતા ભૂલી ગયા છે. બીજો કઈ મુદ્દો નથી લાંબો આમાં.
કોંગ્રેસ દ્વારા એવા આક્ષેપ છે કે મહિલા કોર્પોરેટરના પતિઓ વહીવટ કરે છે.
ના ના, એવું કઈ નથી, મહિલાઓ જ કરે છે.
જો કે નવાઈ નથી, એક દિવસ પહેલા વડોદરામાં પણ ભાજપના કોર્પોરેટર પ્રફુલ્લાબેન જેઠવા અને તેના પતિની ગુંડાગીરી સામે આવી હતી, જેમાં પાણી પુરવઠાના અધિકારીને જાહેર રસ્તા પર કોર્પોરેટરના પતિએ લાફા ઝીક્યા હતા. જાણે કોર્પોરેટર નહીં તે સત્તામાં હોય તેવો રૂઆબ બતાવી રહ્યા હતા. ત્યારે સવાલ એ થાય છે કે શું આવી રીતે મહિલાઓના નામનો રાજનીતિમાં ઉપયોગ થાય છે? મહિલા પદાધિકારીઓનો વહીવટ પતિઓ કેમ કરે છે?
શું મહિલાઓના નામનો ઉપયોગ માત્ર ચૂંટણી જીતવા માટે જ થાય છે? શું સત્તાધારી પક્ષના દિગ્ગજ નેતાઓ અને તંત્રને આ દેખાતું નથી? સવાલો ઉપજી રહ્યા છે, પરંતુ અહીં મહિલાના સન્માનની વાત છે. ખુદ આપણા પ્રધાનમંત્રી મહિલા અનામતની વાત કરે છે તેવા માહોલમાં આ દ્રશ્યો સામે આવવા એ ખૂબ શરમજનક બાબત છે. Hiren Parmar, V T V news, Dhrol.